S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Lions Club ઇન્ટરનેશનલના પ્રમુખ Frabisia ગુજરાતની મુલાકાતે. વિશ્વની સૌથી મોટી સેવા સંસ્થા Lions Club International, કે જેમાં એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ લિયો અને લાયન્સ સભ્યો છે, જેના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફ્રેબિશિયો ઓલિવેરા બ્રાઝિલથી ઓગણીસથી ત્રેવીસ જુલાઈ દરમિયાન ગુજરાતની મુલાકાતે આવ્યા છે. આ મુલાકાત દરમિયાન Lions Club અમદાવાદના આગામી પ્રોજેક્ટ લાયન્સ જનરલ હોસ્પિટલની મુલાકાત લેશે, પચીસ નવા ક્લબોની સ્થાપના કરશે. Lions Club ઇન્ટરનેશનલના પ્રમુખ ફ્રેબિશિયો સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક્સ કેન્સર વિભાગની મુલાકાત લીધી હતી. ત્યાં તેઓએ બાળકોને ઉપયોગી કીટનું વિતરણ પણ કર્યું હતું. સિવિલ હોસ્પિટલ સામેના Lions Club અમદાવાદના કાયમી પ્રોજેક્ટમાં વિશ્રાંતિ ગૃહની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન જરૂરિયાતમંદોને સિલાઈ મશીન અને વ્હીલચેરનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ ઝુંડાલ ખાતે લાયન્સ કિચનનું ઉદ્ઘાટન પણ તેઓએ કર્યું હતું. ઓલિવેરાએ તેમની ગુજરાત મુલાકાત દરમિયાન બાવીસ જુલાઈએ Lions Eye Hospital, Lions Kidney Dialysis Centre, Lions Blood Bank અને એલ એમ એલ સ્કૂલ જેવા Lions Club અમદાવાદના કેટલાક મુખ્ય પ્રોજેક્ટની મુલાકાત પણ લીધી હતી. આંતરરાષ્ટ્રીય સેવાકીય અનુભવો વિશે તેઓએ માર્ગદર્શન અને જાણકારી આપી હતી.
અમદાવાદ ખાતે Lions Club ઇન્ટરનેશનલના વિશ્વ પ્રમુખ ફેબ્રિસિયો એમના ધર્મપત્ની એમરલિસ સાથે આવ્યા છે. તેઓ ત્રણ દિવસનું અહીંયા રોકાણમાં ચાર ડિસ્ટ્રિક્ટ ગવર્નરની શપથવિધિ કરાવવાના છે. દક્ષેશભાઈ સોની, હરીશ ત્રિવેદી, જિગીષા કંસારા અને અનુજ મહેતા. તેઓ ઘણા બધા સેવાકીય કાર્યોમાં પણ જોડાયા. આજે કેન્સર હોસ્પિટલ, આપણે સિવિલ હોસ્પિટલમાં ગયા, ત્યાં બાળકોને ખાવા પીવાનું પ્રોટીનયુક્ત ફૂડ આપ્યું, એમને બેગ, પાણી. મુખ્ય ઉદ્દેશ હતો એમને હૂંફ આપવાનું અને બાળકોની ચહેરા પર સ્માઇલ જોઈને એ ખૂબ ખુશ થયા બધા જોઈને. આજે બાર વિધવાઓને, દસ અપંગોને ટ્રાઇસિકલ અને સ્વિંગ મશીનનું ભેટ કરી. ઝુંડાલ ગામ ખાતે એક લાયન્સ કિચનનું ઉદ્ઘાટન કર્યું. પરમ દિવસે સાહેબ સ્કૂલનું જે કન્સ્ટ્રક્શન થયેલું છે એ જોવા આવવાના છે. એનું ખાતમુહૂર્ત એમણે પોતે બે વર્ષ પહેલાં કર્યું હતું અને આવતા મેની અંદર આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થવાનું છે. જો Lions Club International પ્રેસિડેન્ટ આખા બાર મહિનામાં બસો દેશ દેશોની અંદર, અમુક દેશોની અંદર પોતે જઈને લાયન્સની પ્રવૃત્તિ શું થાય છે નિહાળતા હોય છે. અને આ પ્રમુખ થતાની સાથે સૌથી પહેલાં ઇન્ડિયામાં આવ્યા અને ઇન્ડિયામાં પણ ગુજરાતમાં આવ્યા, કારણ કે ખરેખર એ લોકો આપણને શાબાશી આપવા આવ્યા છે કે આખા વિશ્વમાં ગયા વર્ષે ગુજરાતનું કાર્ય ખૂબ ઉત્તમ રહ્યું હતું, તો એને વધારે પ્રોત્સાહન આપવા માટે પણ આજે એ આવ્યા છે.
É, a minha visita à Índia Ela começou aqui pela, por Gujarat, visitando esses três, esses quatro distritos que compõem o Distrito Múltiplo três dois três dois. Então, nós viemos aqui para visitar o três dois três dois B um, B dois, B três e B quatro. Nós recebemos uma, uma, um convite para esta visita e, de pronto, nós atendemos.
મારે ત્યાં બે જાતના કાર્યો હોય છે. એક તો પરમાનન્ટ પ્રોજેક્ટ, જેમ કે આંખની હોસ્પિટલ છે, બ્લડ બેંક છે, ડાયાલિસિસ સેન્ટર છે, સ્કૂલ છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે. એમાં નવીનીકરણ થતું જાય છે, લેટેસ્ટ ટેકનોલોજી થતી જાય છે, એમાં લાયન્સની ગ્રાન્ટ પણ અપાય છે અને એ નવી નવા પ્રોજેક્ટો થતા જવાના જે લાંબા ગાળે સેવા આપે છે. આ વર્ષે અમારા જે ડિસ્ટ્રિક્ટ ગવર્નરો છે એમણે એક તો ડ્રગ અવેરનેસ ઉપર, પછી જે યુવકો કે કોરોના પછી તાત્કાલિક મૃત્યુ પામે છે એમનું મેડિકલ કેરનું પ્રોજેક્ટ, ગૌશાળાની અંદર ગાયોને એમની મિલ્ક પ્રોડક્ટિવિટી કેવી રીતે વધે સંગીતનું, હાઇજીનથી, એ બધું કરવાનો એક પ્રયત્ન છે. લાયન્સ કિચનની શરૂઆત કરવાના છે. એટલે આ વર્ષે ડિસ્ટ્રિક્ટ ગવર્નર એક વર્ષના પ્રોગ્રામ લીધા છે. અમે એક વર્ષની સાથે સાથે લાંબા ગાળાના એ બધા પ્રોજેક્ટો સાથે કરતા હોઈએ છીએ.